ઘરમાં આમળા આવે એટલે બધા મોજ બગાડતા હોય કે અમને નથી ખાવા, અમને આમળાનો જ્યુસ નથી પીવો, અમારે આથેલા આમળા નથી ખાવા કે અમારે આમળાની કોઈ પણ આઈટમ નથી ખાવી. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી છું, તો છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો. તો એના માટે આપણે સૌથી પહેલાં આમળાના આ રીતે પીસીસ કરી લેવાના છે અને એનો ઠળિયો દૂર કરી દેવાનો છે. ખૂબ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે અને શિયાળાની અંદર તમારે આ રેસીપી તમારા રોજિંદા આહારની અંદર સામેલ કરશો તો ચોક્કસ વિટામિન સીની ઉણપમાંથી તમે બચી જશો. તો આ રીતે ઠળિયો સાફ કરી દેવાનો છે અને બધા આમળામાંથી એનો જે પલ્પ છે તે લઈ લેવાનો છે.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આમળાના જે આપણે પીસીસ કાઢ્યા હતા એને આપણે સરસ નાના નાના ટુકડામાં કટ કરીને રાખી દીધા છે. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું. એની અંદર આપણે એક ટેબલ સ્પૂન શીંગ તેલનો ઉપયોગ કરી અને આ રેસીપી બનાવીશું. તો એના માટે એક ટેબલ સ્પૂન શીંગ તેલ ઉમેરી દીધું, પાંચ ચમચી જીરું ઉમેરી લેવાનું છે, બે આખા મરચાં ઉમેરવાના છે. જો તમને તીખું ખાવું વધારે પસંદ હોય તો થોડા વધારે પણ ઉમેરી શકો છો. સૂકું કાશ્મીરી લાલ મરચું લીધું છે, એને પણ આપણે તોડી અને અંદર ઉમેરી લીધું છે. હવે આપણે એને સરસ રીતે સાંતળી લેવાનું છે. કાશ્મીરી લાલ મરચું જો તમને ન ગમે તો તમે ખાલી લીલા મરચાંની પણ આ રેસીપી બનાવી શકો છો. હવે એની અંદર આપણે જે આમળાના પીસીસને કટ કરીને રાખેલા છે એ ઉમેરી લઈશું અને અહીંયા મેં બે ટેબલ સ્પૂન શીંગ દાણા એટલે કે મગફળીના દાણા જે આવે છે એનો ઉપયોગ કર્યો છે. બે ટેબલ સ્પૂન ઉમેરી દીધા છે અને હવે આપણે એને સરસ રીતે સાંતળી લેવાના છે. હવે આ લેવલે તમને જો લસણ ખાવાનું પસંદ હોય તો તમે અહીંની અંદર ત્રણથી ચાર કળી લસણનો પણ ઉપયોગ કરી અને એને અંદર ઉમેરી શકો છો. થોડુંક આ રીતે લાલ લાલ થાય, તમે જોઈ શકો છો કે થોડું મરચું પણ શેકાઈ ગયું છે. બસ, તો આ લેવલે આપણે બે ટેબલ સ્પૂન જેટલા કોથમીર ઉમેરી લઈશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. શિયાળામાં ગમે એટલા શાકભાજી હોય પણ જાત જાતની ચટણી તો આપણા ભાણામાં અને ખાસ કરીને ગુજરાતીઓના ભાણામાં તો હોય જ, અને ચટણી વગરનું ભાણું અધૂરું કહેવાય. તો બસ, જો તમે જોઈ શકો છો સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને ગેસની ફ્લેમ પરથી ઉતારી દઈશું અને થોડું ઠંડુ થાય એટલે આપણે આ રીતનો ખાંડની દસ્તો આવે છે એની અંદર ઉમેરી લઈશું. ખાંડણી જો તમારી પાસે આ રીતે હોય તો વધારે સારું, જેથી કરીને તમારી આ જે ચટણી છે એ સરસ રીતે વટાઈ જશે. પણ જો તમારી પાસે આ ન હોય તો તમે એને મિક્સીમાં પણ કરી શકો છો. અને એની અંદર ઉમેરી લઈએ રોક સોલ્ટ, એટલે આખું મીઠું અંદર ઉમેરી લેવાનું છે સ્વાદ પ્રમાણે અને એને વાટી લેવાનું છે. આખું મીઠું ઉમેરવાથી ટેસ્ટ તો સારો આવશે જ અને સાથે સરસ રીતે વટાઈ પણ જશે.
હા, અને જો તમે મિક્સીમાં વાટો તો એને એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની, થોડી દરદરી રહે એવી રીતે અને બિલકુલ પાણી ઉમેર્યા વગર એને વાટવાની રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણી આ વટાઈ ગઈ છે ચટણી અને હવે આપણે એને કરીશું સર્વ. તો આ ચટણીને તમે કોઈપણ પરોઠા કે રોટલી કે જુવારના રોટલા કે બાજરીના રોટલા કાં પછી તમે કોઈપણ ફરસાણ સાથે પણ તમે એને એન્જોય કરી શકો છો અને ખાખરા સાથે તો આ રેસીપી ખૂબ જ સરસ લાગશે. તો આ આમળાના ઠેચાની ચટણી તમને કેવી લાગી ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને તમારે જો આમળાની આવી અલગ અલગ રેસીપી જોવી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખો અને અમને જણાવો, તો ચોક્કસ અમે તમારા માટે આવી રેસીપી બનાવીને લઈ આવીશું. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy.